ગયા છે જીમમાં અમે એટલા જ છે બધા બધા સમજી જાઓ. અત્યારે અવાજ એટલો બધો નહીં નીકળે, ગળામાં ખટખટ થઈ ગઈ છે, એટલે અમે આવી ગયા છે જીમમાં. અમે ત્રણ જ છીએ, બાકી બધા ગયા છે અહોનું કામ કરવા. એ તમને સમજી જશે, તમને આવતા બ્લોકમાં દેખાશે બધા. તમને એક મિત્ર તમને સાંજે દેખાવા મળશે, કૃષ્ણ ભગવાન કાલ દેખા સાંજે મળવા દેખાશે. એને મેં બોલાવેલો છો, તમે આવો બેસવા અડ્ડા ઉપર. એ ગમમાં છે એટલે હું ગમ તમને કહી, તમને સાંજના બ્લોકમાં ગમ બતાવશું અમે. જો બધા કેટલા છે જીમમાં, જો એટલા જ છે, પબ્લિક બધું ઉઈ ગયું. જોરા ભાઈ આવી ગયા છે. આ જો દાઢી અમારો ઊંધી ગેંડે બળ બ્રા બ્રા કાઢે છે. જોરા ભાઈ આવી ગયા છે. જો આ ભાઈ આવી ગયા છે. જોઈ લો, જો આ ભાઈ આ બોડી બતાવે છે. જો આ ભાઈ આવી ગયા છે. જો આ ભાઈ આવી ગયા છે. ઉભા રહો, બતાવો. આ જો આ ભાઈ આવી ગયા છે. આમ બધા જીમમાં છે જ તે, પણ અમારે જે પબ્લિક હતું ને પબ્લિક આવ્યું નથી હજી. જો આ ભાઈ બોડી બતાવે છે. જો આ અમારા ભાવ, આ અમારા ભાવ બેઠા છે, વર્કઆઉટ કરે છે. આ ભાઈ બેઠેલા છે. આ અમારું ઊંધી ગેંડે વર્કઆઉટ કરે છે. જોઈ લો, તમે જોઈ શકો છો આખું. જો આ તો આ ઊંધી ગેંડ વાળો કરે છે. જો આ બધા ક્રેટિન હાટું બાંધે છે. તમે શું કામ બાંધો છો? તમે શું કામ બાંધો છો? આવી ગયા છે બધા, જોઈ લો, જોઈ લો. જો આમાં બેઠો છે પૂજારી. જો એટલા જ જીમમાં છે, જેટલા દેખાય એટલા જ છે.